ગુજરાત સરકાર મગફળી ક્યારે ખરીદવાનું શરૂ કરશો? સરકાર, તમને તો ખબર જ હશે કે ખેડૂતોની મગફળીનો પાક ઉતરવાનો શરૂ થઈ ગયો છે. ગુજરાતના વિવિધ માર્કેટ યાર્ડમાં દૈનિક ટનની માત્રામાં ખેડૂતો મગફળી લઈને આવી રહ્યા છે, પણ હજી સુધી તમે ટેકાના ભાવે મગફળી ખરીદવાનો કાર્યક્રમ કેમ જાહેર નથી કર્યો? બે મહિના પહેલાં તમે ખરીફ સિઝનની મગફળીના ટેકાના ભાવ રૂપિયા ચૌદસો પચાસ પ્રતિ મણ જાહેર કરી દીધો. આજે આ સ્થિતિ એવી છે કે ગુજરાતના ખેડૂતે રૂપિયા નવસોથી લઈને બારસો પચાસ, એટલે કે રાજ્ય સરકારે જાહેર કરેલા ટેકાના ભાવ કરતાં નીચા ભાવે મગફળી વેચવી પડે છે. તો સવાલ એ થાય છે કે સરકાર, તમે ક્યારે આ ટેકાના ભાવે મગફળી ખરીદવાનું શરૂ કરશો? કોઈ મુહૂર્ત કાઢવાનું છે કે દિલ્હીના કોઈ નેતા આવીને મગફળી શરૂ ખરીદવાનું ઉદ્ઘાટન કરે એના માટે સમય માંગ્યો છે? નમસ્કાર દર્શક મિત્રો, હરેશ ઝાલા ડીકોડ્સમાં આપનું સ્વાગત છે. ખરીફ સિઝન લગભગ લગભગ પૂરી થઈ ગઈ છે. વર્ષા ઋતુ હજી કદાચ બીજું એકાદ અઠવાડિયું ખેંચાય, પરંતુ જે ખેડૂતોએ પ્રી સિઝન એટલે જૂનનો પ્રથમ વરસાદ પડે એ પહેલાં પિયતની સવલતના કારણે મગફળીનું વાવેતર કર્યું હતું, તે મગફળી ઉગી તૈયાર થઈ ગઈ છે, લણણી થઈ ગઈ છે અને માર્કેટ યાર્ડમાં આવવી શરૂ થઈ ગઈ છે. સવાલ એ છે કે સરકારે એનો ખરીદીનો, ટેકાના ભાવે ખરીદીનો કાર્યક્રમ હજી સુધી જાહેર નથી કર્યો. ગુજરાતમાં બે હજાર પચીસ છવ્વીસની આ ખરીફ સિઝનમાં ટોટલ બાવીસ લાખ હેક્ટર જમીન ઉપર મગફળીનું વાવેતર થયું અને અંદાજ એવું કહે છે લગભગ છાસઠ લાખ મેટ્રિક ટન જેટલી મગફળીનું ઉત્પાદન થશે. ગયા વર્ષની સરખામણીમાં, એટલે કે બે હજાર ચોવીસ પચીસની ખરીફ ખરીફ સિઝનમાં ઓગણીસ લાખ હેક્ટર જમીન ઉપર મગફળીનું વાવેતર થયું હતું અને બાવન લાખ હેક્ટર બાવન લાખ મેટ્રિક ટન જેટલી મગફળીનું ઉત્પાદન થયું હતું. ગુજરાત સરકારે એક નિયમ ઘડ્યો છે કે કુલ મગફળી રાજ્યમાં જે પેદા થાય એની પચીસ ટકા મગફળી ટેકાના ભાવે ખરીદશે. આ માટે કાર્યક્રમ જાહેર થાય છે અને કાર્યક્રમના ભાગરૂપે સૌથી પહેલાં સરકાર ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે ખેડૂતોને આમંત્રણ આપે. આ વખતે પણ આમંત્રણ આપ્યું, ખેડૂતોએ રજિસ્ટર કર્યું. લગભગ વીસ લાખ જેટલા ખેડૂતોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાયું. મજાની વાત એ છે એમાંથી એંસી હજાર ખેડૂતોની અરજી સરકારે એરિયલ સર્વેથી, ડિજિટલ સર્વેથી ડીરજિસ્ટર કરી, એવું કહીને કે આ ફ્રોડ છે કે નકલી છે. આમાં થયું એવું કે પેલી કહેવત છે ને કે સૂકા જોડે લીલું પણ બળે, નકલી ખેડૂતોની સાથે સાથે જે સાચા ખેડૂતો છે, જેમણે ખરેખર જમીન પર મગફળીનું વાવેતર કર્યું છે, એવા ખેડૂતોના નામ પણ ડીરજિસ્ટર થઈ ગયા. સરકારે કોઈ બીજી વૈકલ્પિક વ્યવસ્થા રાખી નથી, એટલે આવા ખેડૂતોએ હવે ઓપન માર્કેટમાં નીચા ભાવે વેચવા જવું પડશે. રાજ્યમાં જ્યારે અંદાજ ઊંચો હોય, બાવન લાખની સામે છાસઠ લાખ મેટ્રિક ટન, એટલે કે લગભગ બીજા ચૌદ લાખ વધારે મેટ્રિક ટન મગફળીનું ઉત્પાદન થવાનું હોય, ગુજરાત સરકારે ગયા વર્ષે જ્યારે બાર લાખ મેટ્રિક ટન મગફળી ટેકાના ભાવે ખરીદી હોય, એ સમયે ખેડૂતની અપેક્ષા ગુજરાત સરકાર પાસે એવી હોય કે કમસે કમ સોળથી વીસ લાખ મેટ્રિક ટન મગફળી ટેકાના ભાવે ખરીદે. ક્યાંય ક્યાંય સરકારના તંત્રમાંથી ક્યાંય ઈશારો નથી ક્યારે શરૂ કરશે. સામાન્ય રીતે જે કાર્યક્રમ નક્કી થાય છે એમાં લાભ પાંચમથી શરૂ કરતા હોય છે, હજી સુધી આવ્યું નથી. લાભ પાંચમને હવે કેટલા દિવસ બાકી છે? ગણીને સત્યાવીસ દિવસ. સરકારનો કોઈ કાર્યક્રમ આવ્યો નથી. ખેડૂતો પાસે વિકલ્પ નથી. ખુલ્લા બજારમાં, ઓપન માર્કેટમાં એમને નીચા ભાવે મગફળી વેચવી પડે છે, કારણ કે અંદાજ ઊંચા છે. આ જ વાત જો કોઈ કોર્પોરેટ સેક્ટરની હોતે, કોઈ ઔદ્યોગિક સેક્ટરની હોતે, તો સરકારે બે હાથ પહોળા કરીને એમના માટે નીતિ નિયમો જાહેરાત કર્યા હોત, એમને સબસિડીઓ જાહેરાત કરી દીધી હોત અને એમને જે જોઈતું હોત તે આપી દેત. પણ ખેડૂતો માટે જે સરકાર એમ કે છે અમે ખેડૂતોના હિત માટે કામ કરીએ છીએ, એને ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મગફળી ખરીદવામાં રસ નથી એવું દેખાઈ રહ્યું છે. જો ખેડૂતો રાષ્ટ્રને રાજ્યના હિતમાં ઉત્પાદન કરતા હોય તો એની ચિંતા રાજ્ય સરકારે ના કરવી જોઈએ. શા માટે ખેડૂતનું હિત સરકાર હોવા છતાંય કહે છે છે તો કેમ ખરીદી શરૂ કરતું નથી? એના માટે રાહ જોવાની લાભ પાંચમની? જ્યારે મગફળી આવવાની શરૂ થઈ ગઈ છે તો ખરીદી શરૂ થઈ જવું જોઈએ. શા માટે મુહૂર્તની રાહ જોવે છે? ખેડૂતોએ શા માટે નીચા ભાવે મગફળી વેચવી પડે? કેમ સરકાર જ્યારે બજારમાં ખે પાક આવે ત્યારે લેવાનું કેમ શરૂ કરતી નથી? સરકારે કેમ જાહેર નથી કર્યું કે આ વખતે બાર લાખ ટન ખરીદશે કે સોળ લાખ મેટ્રિક ટન? કેન્દ્રના કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે તો કહી દીધું કે ગુજરાતે બાર લાખ પચીસ હજાર મેટ્રિક ટન મગફળી ટેકાના ભાવે ખરીદવાની છે. તો શું ગુજરાતના ખેડૂતોએ રાજ્ય સરકાર એના વચન પ્રમાણે પચીસ ટકા ખરીદી નહીં કરે એવું માની લેવાનું?
રાજ્ય સરકારે ફોડ પાડવો પડે, જો ખરેખર એના હૃદયમાં ગુજરાતના ખેડૂતોનું હિત હોય તો, કે ક્યારે અને કેટલી ખરીદી કરશે. ગુજરાતના ખેડૂતોને આર્થિક રીતે નુકસાન થાય એ કોઈ પણ સંજોગોમાં વ્યાજબી નથી અને સરકારનું હૃદય જો કઠણ ના હોય, પથ્થર ના હોય, તો એને તાત્કાલિક ધોરણે આ મુદ્દે નિર્ણય લેવો જોઈએ. ગુજરાતમાં ખેડૂતો સંગઠિત નથી, જે સંગઠનો છે તેનું એટલું વજૂદ નથી અથવા તો એ સરકારી સંસ્થા સાથે જોડાયેલા હોવાથી ગુજરાતના ખેડૂતોના હિન્દુ હિતોમાં આંદોલન કરતા નથી, સરકારનું નાક દબાવતા નથી. અને એટલા માટે થઈને સરકારને ખબર છે કે અગર સમયસર ના ખરીદીએ, મોડા ખરીદીએ, ઓછી ખરીદીએ તો ખેડૂતો ક્યાં સંગઠિત થઈને આંદોલન કરવાના છે, તો શું કામ ચિંતા કરવી એમની? ગુજરાતની જીવાદોરી, ગુજરાતની જીડીપીમાં કૃષિનો ખૂબ જ મોટો ફાળો છે, એ રાજ્ય સરકારે ભૂલવું જોઈએ નહીં. ગુજરાતમાં કૃષિનું ચૌદથી પંદર ટકા વૃદ્ધિ દરનો દાવો કરતી સરકારને એટલી તો ખબર હોવી જોઈએ કે ગુજરાતમાં કેટલા લાખ ખેડૂત પરિવારો છે જે એમને મત આપે છે, તો એમના હિતમાં સમયસર કેમ પાકની ટેકાના ભાવે ખરીદી શરૂ થતી નથી? ગુજરાતનો ખેડૂત અત્યારે અસમંજસમાં છે કે રાખવી કે કાઢી નાખવી. અગર રાખે અને કાલ ઉઠીને સરકાર મોડો કાર્યક્રમ જાહેર કરે તો જે નુકસાન થાય એની કોની જવાબદારી? સરકાર જાગે, ખેડૂતોના હિતમાં તાત્કાલિક કાર્યક્રમ જાહેર કરી અને ટેકાના ભાવે મગફળી ખરીદવાનું શરૂ કરવું જોઈએ. દર્શક મિત્રો, ગુજરાતના વિવિધ યોજનાઓ, ગુજરાતની વિવિધ નીતિઓ પર બેનિફિટ ન્યૂઝનો મત વાંચવા માટે વિઝિટ કરો W W dot benefit news twenty four dot com website, અથવા જો આપને સાંભળવામાં, જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ ચેનલ સબસ્ક્રાઇબ કરો.